વડોદરામાં હરણી તલાટીની કચેરી ખાતે આવેલી સરદાર પટેલની પ્રતિમાની દયનીય દશા, કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી દ્વારા ભાજપ પર આકરા પ્રહારો કરાયા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં વિવિધ કાર્યક્રમો અને ભાજપ દ્વારા આયોજિત યુનિટી માર્ચની ઉજવણી ચાલી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં રાજકીય વિવાદ સર્જાયો છે. આ પ્રસંગે રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના મહાનુભાવો શહેરના મહેમાન બન્યા છે. આ દરમિયાન કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિજ જોશી સહિતના પક્ષના અગ્રણીઓએ હરણી ખાતે આવેલી તલાટીની કચેરીની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન કોંગ્રેસના નેતાઓને સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાની અત્યંત દયાજનક અને જર્જરિત પરિસ્થિતિ જોવા મળી હતી. આ દશા જોઈને કોંગ્રેસના નેતાઓ સત્તાધિકારી પક્ષ ભાજપ પર આકરા પ્રહારો કરવા માટે તૂટી પડ્યા હતા. કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો કે જે પક્ષ સરદાર સાહેબના નામે દેશભરના કરોડોના ખર્ચે કાર્યક્રમોને યાત્રાઓ યોજી રહી છે, તે જ પક્ષ શહેરની અંદર તેમની પ્રતિમાની જાળવણીમાં ગંભીર બેદરકારી દાખવી રહ્યો છે. કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે ભાજપ દ્વારા માત્ર રાજકીય લાભ કાઢવા માટે સરદાર પટેલના નામનો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ વાસ્તવમાં તેમના આદર્શો અને પ્રતિમાઓ પ્રત્યે કોઈ આદર નથી. કોંગ્રેસે આ પ્રતિમાની તાત્કાલિક મરામત અને યોગ્ય જાળવણી કરવાની માંગણી કરી છે અને સાથે જ ભાજપની બેવડી નીતિની ટીકા કરી છે. આ ઘટનાએ ઉજવણીના માહોલ વચ્ચે રાજકારણને ગરમાવો આપ્યો છે.
આખું ભાજપ જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો જે રાજકીય ઉપયોગ કરી રહ્યા છે એનું તમે આ ઉદાહરણ છે કે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા વડોદરા શહેરમાં આમ તો ઘણી બધી જગ્યાએ પર છે, પણ બધી જગ્યાએ આવી સ્થિતિમાં જ છે. ત્યારે અહીંયા તો તમે જુઓ કે આ તલાટી ઓફિસ લખ્યું છે જન સેવા કેન્દ્ર, અને સરદાર વલ્લભભાઈ પટેલની મૂર્તિ બહુ જ અહીંયા દયનીય સ્થિતિમાં છે. આમ કહેવા જાવ તો ભાઈ ખંડિત પણ થઈ ગઈ છે, આખો કલર ઉખડી ગયો છે. તો સરદાર વલ્લભભાઈ પટેલના નામની ખાલી વાત કરીને રાજકીય ઉપયોગ કરીને જે યાત્રા લઈ નીકળ્યા છે, સરદાર વલ્લભભાઈ પટેલ સાથે કે એમના વિચારો સાથે ભાજપને દૂર દૂર સુધી કોઈ લેવા દેવા નથી. કારણ કે આ તો એ સરદાર વલ્લભભાઈ પટેલ જે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ રહ્યા અને આ સરદાર વલ્લભભાઈ પટેલ જે ભારતીય જનતા પાર્ટીની જે માતૃ સંસ્થા છે આરએસએસ, એની પર ગૃહમંત્રી તરીકે બેન મૂક્યો હતો. શું કામ મૂક્યો હતો? કે મહાત્મા ગાંધી ગાંધી બાપુની હત્યા જે કરી અને એનું જે ષડયંત્ર, એમાં આ લોકોના ભાજપના જે વડવાઓ છે એ લોકોનો એમાં રોલ હતો. માટે એ સમયના ગૃહમંત્રી અને નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલે આરએસએસ પર બેન મૂક્યો. ભાજપના નેતાઓ કયા મોઢે સરદાર વલ્લભભાઈ પટેલની વાત કરે છે મને ખબર નથી, પણ મને એક વસ્તુ ચોક્કસ ખબર છે કે ભારતીય જનતા પાર્ટીનો જે ઇતિહાસ રહ્યો છે એ તો દેશની આઝાદીમાં અંગ્રેજોના મુખબીર હતા, અંગ્રેજોની ચાપલુસી કરી એમના નેતાઓ પર, નેતાઓએ માફી માંગેલી છે, માફીનામા છે, અને માટે એમની પાસે એમનો કોઈ ઇતિહાસ નથી, સુવર્ણ ઇતિહાસ, એમની પાસે કોઈ ગૌરવશાળી નેતાનું નામ લેવા માટે માણસ પણ નથી.
તમારી પાસે તમારા જે નેતાઓ હતા એ સમયના સમયના શ્યામાપ્રસાદ મુખર્જીથી માંડીને જે પણ બનાવો ને એમની યાત્રા કાઢો ને, નહીં કાઢે. કેમ? કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલના નામથી લોકોને ગેરમાર્ગે દોરવા છે. જે સરદાર વલ્લભભાઈ પટેલ કોંગ્રેસના હતા, અને એટલું જ નહીં, કોંગ્રેસના શાસનમાં જ્યારે સરકાર કોંગ્રેસની ગુજરાતમાં હતી, સરદાર વલ્લભભાઈ પટેલનું જે અમદાવાદમાં સ્ટેડિયમ છે એને નામ આપવામાં આવ્યું સરદાર વલ્લભભાઈ પટેલ, જેનું નામ બદલીને અત્યારે દેશના પ્રધાનમંત્રીનું નામ મૂકી દીધું. આંતરરાષ્ટ્રીય એરપોર્ટ કોંગ્રેસ પાર્ટીના શાસનમાં ત્યાં બન્યું અને એને પણ સરદાર વલ્લભભાઈ પટેલનું નામ આપવામાં આવ્યું, એનું નામ બદલી કાઢ્યું. એટલે સરદાર વલ્લભભાઈ પટેલની આવી રીતે આ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ, એમના મંત્રીઓ, વડોદરાના બધા નેતાઓ અને સરકારી કાર્યક્રમ બનાવીને જે ફરી રહ્યા છે, પણ સરદાર વલ્લભભાઈ પટેલના જે વિચારો અને સરદાર વલ્લભભાઈ પટેલ માટે શું કર્યું, તો આજે તમે જોઈ લો ને કે આટલી નજીક મૂર્તિ છે. આ મૂર્તિનું અમારે અહીંયા એટલા માટે અમારું ધ્યાન દોર્યું અહીંથી કોઈ સ્થાનિકે માટે અમે અહીંયા આવ્યા, તો આ લોકોના તો કાઉન્સિલરોથી માંડીને બધા અહીંથી અવર જવર કરતા હશે. એટલે હું તો કહું છું કે રાષ્ટ્રીય પ્રમુખ જે એમના જે ભાજપના, એમને મીડિયાના માધ્યમથી પણ કહેવા માંગુ છું ને ભાજપના નેતાઓને કે તમારામાં ખરેખર સહેજ શરમ હોય અને ખરેખર સરદાર વલ્લભભાઈ પટેલને માન સન્માન આપવા આવતા હોય તો આ વડોદરામાં આવી દયનીય સ્થિતિમાં સરદાર વલ્લભભાઈ પટેલની જેટલી મૂર્તિઓ છે ત્યાં પણ ફુલાર કરો, માન સન્માન કરો, સારી સ્થિતિમાં મૂર્તિ બનાવો. સરદાર વલ્લભભાઈ પટેલ તો બહુ સાદગીનું જીવન જીવતા હતા. આ લોકો જે શો કરી રહ્યા છે, જે રાજકીય ઉપયોગ કરી રહ્યા છે, કદાચ સરદાર વલ્લભભાઈ પટેલ હોત તો અત્યારે સૌથી વધારે દુઃખ સરદાર વલ્લભભાઈ પટેલને હતા.